વડોદરાના છાણી વિસ્તારમાં આવેલા સપ્તપદી પાર્ટી પ્લોટની પાછળ આવેલા ખેતરમાં કામ કરતા શ્રમજીવી ગુરુવારે બપોરના સમયે ખેતરે કામ કરવા પહોંચ્યા હતા, ત્યારે ખેતરની પહેલા ખુલ્લી જગ્યામાં માટી નીચે યુવકના પગ દેખાઈ આવતા તેમણે પોતાના માલિકને જાણ કરી હતી. પ્રાથમિક તપાસમાં યુવકની ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરાઈ છે તેવા તારણ સાથે પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે ઘટના સ્થળેથી કટર, મૃતકના ચપ્પલ અને મૃતકના બાઇકની ચાવી કબજે કર્યા હતા. મૃતકની ઓળખ મોહમ્મદ હનીફ શરીફ શેખ તરીકે થઈ હતી. બીજી તરફ પોલીસે ગણતરીના કલાકોમાં મુખ્ય આરોપી મોહમ્મદ ઝાકીર નિઝામુદ્દીન શેખને હાથીખાના વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. પોલીસ પૂછપરછમાં ઝાકીરે જણાવ્યું પોલીસની પૂછપરછમાં ઝાકીરે જણાવ્યું હતું, રાત્રિના નવ વાગ્યાના અરસામાં તેનો પુત્ર હુસેન અને તેના મિત્ર અયાઝ શેખ ઘટના સ્થળે પહેલેથી જ હાજર હતા અને તે હનીફ અને તે હનીફને લઈને ત્યાં પહોંચ્યો હતો. તેઓની વચ્ચે સાઠ હજાર રૂપિયાને લઈને પહેલા બોલાચાલી થઈ હતી. આ બાદ ઝઘડો વધુ થતાં હુસેન અને અયાસે હનીફને બંને બાજુથી પકડી રાખ્યો હતો અને ઝાકીરે કટર વડે હનીફને ગળાના ભાગે તીક્ષ્ણ ઘા માર્યા પછી ત્યાંથી ભાગી ગયા હતા. પોલીસને તપાસમાં હનીફના ગળામાં પહેરેલી સોનાની ચેન અને હાથમાં પહેરેલી ત્રણ સોનાની વીંટીઓ ન મળી આવતા પોલીસે આ બાબતે હત્યા સાથે લૂંટનો ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી હતી. પોલીસે હાલમાં ઝાકીર શેખ અને હુસેન શેખની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી હતી.
પૈસા આપેલા પચાસથી સાઠ હજાર જેવી રકમ, અને એ પૈસા અવારનવાર આરોપી તરફથી માગણી થતી હતી અને જેના ભાગરૂપે આ ખૂનની ઘટના થયેલી છે. આ ખૂનમાં આરોપી તરીકે ઝાકીર શેખ, એનો પુત્ર હુસેન શેખ મળેલા છે. વધુ પૂછપરછમાં એવી પણ માહિતી મળેલી છે કે ભાઈ હુસેને એના મિત્ર એવા ફયાઝ મલેકને બી એમાં મદદમાં મદદગારી કરેલ છે. ફયાઝ જે છે એ છાણીનો વતની છે અને બાકીના જે બાપ બેટા છે બંને હાથીખાનાના વતની છે. તો એકંદરે ત્રણેય જણાની પોલીસે રાઉન્ડઅપ હાલ જ કરેલ છે, એમની પૂછપરછ ચાલુ છે. ફરિયાદીનું વિશેષમાં પણ કહેવું છે કે પૈસાની લેતી દેતી સિવાય પણ આ જે મરણ જનાર છે એના હાથમાં અને ગળામાં સોનાની વીંટી અને ચેન પણ હતા, જે હાલ એમના બોડી પર નથી. તો એમણે વિશેષમાં આ લૂંટી ગયા મતલબની બી ફરિયાદ નોંધાયેલી છે. તો પોલીસ આ દિશામાં પણ તપાસ હાથ ધરેલ છે, એટલે લૂંટ વિથ ખૂનનો ગુનો રજીસ્ટર કરેલ છે. અને ત્રણ જણા, મોહમ્મદ ઝાકીર શેખ, એનો પુત્ર હુસેન શેખ અને ત્રીજો હુસેન શેખનો મિત્ર ફયાઝ મલિક, આ ત્રણેયની પોલીસે રાઉન્ડઅપ કરેલ છે અને લૂંટમાં જે મુદ્દામાલ ગયેલ છે એ દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે.